નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવે છીએ ભુજ, અને ભુજમાં છે જે આજે હાલ જો આપણે વિડીયો જોયા હશે ઘણા કે અહીંયા મેળાની તૈયારી થઈ રહી છે. તો હમણાં આપણે અહીંયા રોડની બાજુમાં છીએ. આ છે હાઈવે ભુજ બાયપાસ, ને બાયપાસની બાજુમાં જ અહીંયા મેળાની તૈયારીઓ થઈ રહી છે. તો અહીંયા બારે સરસ મજાના બોર્ડમાં માછલીઓના ચિત્રો સાથે વેલ માછલીનું પ્રદર્શન અહીંયા બોર્ડ લગાવવામાં આવે છે. અને મેળો ક્યારે શરૂ થશે તે આપણને ખ્યાલ નથી, પરંતુ રોડની બાજુમાં જ અહીંયા મેળાની કામગીરી હાલ ચાલુ છે. તો હાલ આપણે સોશિયલ મીડિયામાં બહુ વાયરલ આ વિડીયો કે મેળો આજે યક્ષનો મેળો જે ભુજમાં જે વરસાદના કારણે બન્યો નહીં, તો આ મેળો માણસ જોઈ શકે માણસો, તે માટે અહીંયા ચાલુ છે કામકાજ. તો અંદર જોઈશું આપણે કે કેવો મેળો ને શું છે અંદર. તો હાલ આજે જોઈ શકો છો થોડી ઘણી વરસાદ ચાલુ છે, વાદળો છાયું હવામાન ને સવારથી વરસાદ ચાલુ છે ઝીણો ઝરમર, અને પાણી પણ થોડું ઘણું ભરાઈ ગયું છે. તો અંદર આપણે આવતા જ ને મોટા મોટા ચકડોળ છે અહીંયા કને, અને આ બાજુ કામ ચાલુ છે. તો વિશેષ મેળો એવો મોટો નું આયોજન અહીંયા ચાલુ છે. ભાઈ, ક્યારે ચાલુ થશે મેળો? મેલા કબ ચાલુ હોગા? કલ. તો કાલથી ચાલુ થાય એવું કહી રહ્યા છે અહીંયા કને, અને કામકાજ હાલ ચાલુ છે. અહીંયા જોઈ શકો છો તમે, ડ્રેગન ઝૂલો છે અહીંયા કને એક બીજો, અને આ મોટો ચકડોળ, અને અંદર પણ ઘણા એવા મોટા મોટા અનેક જગ્યાએ ડોમ બની રહ્યા છે. આ પણ એક પ્રવેશ દ્વાર જેવું લાગી રહ્યું છે કંઈક. તો હજી કામકાજ ચાલુ છે, ઘણું એવું જોવાલાયક કદાચ નાના મોટાને જોવા માટે મનોરંજન માટે તૈયારીઓ ચાલુ છે અહીંયા કને. સામે પણ મોટો ડોમ છે, તેની અંદર પણ કંઈક હશે. તો હાલ સંપૂર્ણ કામ થયું નથી, થોડુંક બાકી છે હજી. બધું થઈ જાય ત્યારે આપણે ખબર પડે કે શું છે અને કેવું છે. પરંતુ હાલ હજી અહીંયા પણ સ્ટોક પડ્યો છે ગાડીઓનો અને નાના મોટા ચકડોળ બનાવવાનો. અહીંયા બાજુમાં પણ એક ગાડી ઊભી છે. તો હજી કામકાજ એવો ઘણો ચાલુ બાકી છે. અને આ લાઈનમાં આપણે ચકડોળ જ છે, 1, 2, 3 ને 4 મોટા ચકડોળ છે. આ બાજુ મોટા ડોમ છે, તેમાં પણ કંઈક કામગીરી હજી ચાલુ છે. શું થશે અંદર તે આપણે ખ્યાલ નથી.
તો ભુજમાં આ હાઈવેની બાયપાસ રસ્તો છે, તે બાયપાસની બાજુમાં જ મેળાનું આયોજન થઈ રહ્યું છે. તો અહીંયા લોકો કહે છે કે કાલે ચાલુ થશે, પરંતુ વરસાદ જેવું વાતાવરણ છે, જોઈ શકો છો તમે. રોજ જોઈએ હવે શું થાય છે, કાલે શરૂ થાય છે કે નહીં અને કેવો થાય છે મેળો. તો હાઈવેની બાજુમાં અહીંયા મેળાનું તમે પ્રદર્શન જોઈ શકો છો. ટિકિટ રાખવામાં આવી હશે, કેટલી ટિકિટ છે આપણે ખબર નથી, પરંતુ ટિકિટ હશે અંદર જોવા માટે. હવે આવીએ ત્યારે ખ્યાલ પડે, પણ તમે આવો તો કમેન્ટમાં લખી જણાવજો કેટલી ટિકિટ છે અને કેવો મેળો છે જોવા માટે અને શું શું અંદર જોવા મળ્યું, તમને મજા આવી કે ના આવી. તો હવે મેળો ચાલુ થાય ત્યારે ખબર પડે.